તો જે રીતે સુરતમાં તો હત્યા કરવામાં આવી છે, પરંતુ અન્ય સમાચાર તરફ નજર કરીએ તો રામ રાજ્યનો જય જયકાર થઈ રહ્યો છે અને ત્યારે હાલમાં 22 જાન્યુઆરીનો દિવસ છે તે દિવાળીની જેમ ઉજવવા માટે અપીલ કરવામાં આવી રહી છે. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે કાર્યક્રમ યોજવા અપીલ કરવામાં આવી હતી. તો પ્રાણ પ્રતિષ્ઠાનું લાઈવ પ્રસારણ જોવા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રામધૂન, સુંદરકાંડ અને હનુમાન ચાલીસાના પાઠ પણ કરવામાં આવશે. હીરા વેપારીઓ, બ્રોકર અને કર્મચારી ગણમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હીરા ઉદ્યોગકારો પ્રસાદનું વિતરણ કરશે. તો જે રીતે 22 જાન્યુઆરી દિવસે દિવાળી જેવો માહોલ રહેવાનો છે. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે કાર્યક્રમ યોજાયો છે. પ્રાણ પ્રતિષ્ઠાનું લાઈવ પ્રસારણ જોવા આયોજન કરાયા છે.